જય રતનદાસ બાપુ. સર્વ જ્ઞાતિ બંધુને જણાવવાનું કે કાલે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસને ગુરુવારે આપણે રતનદાસ બાપુનો તિથિ ઉજવવાની છે. સર્વે જ્ઞાતિ બંધુએ મહુવા મુકામે રતનદાસ બાપુના મંદિરે ધામધૂમથી તિથિનું આયોજન કરેલ છે. તો જે જ્ઞાતિ બંધુઓને આમંત્રણ પત્રિકા મળી હોય અથવા તો ન મળી હોય તો આ સાંભળીને આમંત્રણ પત્રિકા રૂબરૂ મળ્યા બરોબર સર્વે જ્ઞાતિ બંધુએ આપણે રતનદાસ બાપુની તિથિનો લાભ લેવા વિનંતી. તેમજ રતનદાસ બાપુનું ધ્વજારોહણ સાંજે ચાર વાગ્યે તેમજ રાતે ડાક ડમરૂ ભજન સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. તો સર્વે જ્ઞાતિ બંધુને મહુવા મુકામે આવવા હાર્દિક આમંત્રણ છે. જય રતનદાસ બાપુ, જય મેલડીમાં.